સોશિયલ મીડિયા એક એવું પ્લેટફોર્મ છે કે લોકોને રાતોરાત ફેમસ કરી દે છે. આજની યુવા પેઢી પોતાનું ટેલેન્ટ બતાવતા હોય છે. હાલ સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. એક 25 વર્ષનો યુવાન કે જેનું નામ છે અરૂણસિંહ જાદવ, ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામનો છે કે જેને બાળપણથી જ ગીતો ગાવાનો અને સંગીતમાં રસ હતો. અરૂણસિંહ જાદવ નામનો આ યુવાન એક મધ્યમવર્ગીય પરિવારમાંથી આવે છે. પિતા ખેતમજૂરી કરીને ગુજરાન ચલાવે છે. હાલ સોશિયલ મીડિયા ઉપર આ અરૂણસિંહ જાદવનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સાથે સાથે અરૂણસિંહ જાદવ પણ ફેમસ થઈ રહ્યો છે. આ યુવાનોનું સપનું છે કે એક મહાન મોટો સિંગર અને સંગીતકાર બનવું છે. લોકોએ આ વિડીયોને ખૂબ જ પસંદ કર્યો છે. તો જોઈએ આ વાયરલ વિડીયો કે અરૂણસિંહ જાદવે સોશિયલ મીડિયા ઉપર ધૂમ મચાવી દીધી છે.
નમ શિવાય, ઓમ નમ શિવાય, હર હર ભોલે નમ શિવાય.
નમ શિવાય, ઓમ નમ શિવાય, હર હર ભોલે નમ શિવાય.
સ્તંભેશ્વરાય શિવ સ્તંભેશ્વરાય, હર હર ભોલે નમ શિવાય.
સ્તંભેશ્વરાય શિવ સ્તંભેશ્વરાય, હર હર ભોલે નમ શિવાય.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમ શિવાય.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમ શિવાય.
રૂપેશ્વરાય શિવ રૂપેશ્વરાય, હર હર ભોલે નમ શિવાય.
રૂપેશ્વરાય શિવ રૂપેશ્વરાય, હર હર ભોલે નમ શિવાય.
ઓમ નમ શિવાય, ઓમ નમ શિવાય, હર હર ભોલે નમ શિવાય.
ઓમ નમ શિવાય, ઓમ નમ શિવાય, હર હર ભોલે નમ શિવાય. નમ શિવાય, ઓમ નમ શિવાય, હર હર ભોલે નમ શિવાય.
જય સ્તંભેશ્વર મહાદેવ
કી જય.